હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું jirapuri. Jirapuri બનાવવા માટે મેં અહીંયા એક કપ એક મેંદો લીધેલો છે ને અહીંયા એક ચમચી એક જીરું લીધેલું છે, આખું જીરું. એને સહેજ હાથેથી આપણે ક્રશ કરીને નાખવાનું છે. ને એક ચમચી એક આપણે નિમક લેશું ને આપણે આમાં બે ચમચી ઘી ઉમેરીશું. ઘીનું મોણ નાખીશું. આપણે આપણે ઘીનું મોણ લીધેલું છે, તેનાથી jirapuri એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. આપણે આને બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું. ને અહીંયા હું સહેજ ચપટી જેટલા જ છે, એટલે આપણે સાજીના ફૂલ ખાવાના સોડા જે આવે છે તે ઉમેરીશ. સહેજ ચપટી એક જ નાખવાના. સોડાથી એકદમ મસ્ત jirapuri બનીને તૈયાર થશે. અને આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તમે જોઈ શકો છો, આટલું આટલું મોણ નાખવાનું, જેથી કરીને આપણી jirapuri એકદમ મસ્ત બને. મેં કપ એક પાણી લીધેલું છે, આપણે એનો લોટ બાંધી લેશું. આપણે રોટલી પરોઠાની જે કણક બાંધીએ તેવી કણક બાંધીને તૈયાર કરી લેવાની છે. એકદમ ટાઈટ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં. હવે હું અહીંયા એકાદ ચમચી જેટલું તેલ નાખી અને એને કેળવી લઈશ. આપણી કણક સરસ બંધાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતની બાંધી લેવાની. હવે આને ઢાંકી અને આપણે પાંચેક મિનિટ એને રહેવા દેશું. ને આપણે અડધો કપ પાણી જોયું. આપણે સાઈડમાં ધીમા ગેસ ઉપર તેલ પણ મૂકી દેશું. હવે આપણે jirapuri વણી લઈએ. પાંચ મિનિટ પછી આપણે આને હું કેળવી લઈશ. આનો હું મોટો લુવો લઈ લઈશ અને આને આપણે મોટી રોટલી વણવાની છે. ને આપણે આને ઘઉંના લોટમાં બોરવાનો છે.
અને હું વણી લઈશ સરસથી. તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ ઉપર પણ વણી શકો. મેં આવી રીતે મોટી રોટલી વણી લીધેલી છે. હવે આ કાંટાવાળી ચમચીથી આપણે તેમાં કાણા પાડી દેશું, જેથી કરીને આપણે તળીએ ત્યારે પૂરી ફૂલે નહીં. મેં આવડી મોટી રોટલી વણી લીધેલી છે. અહીંયા હું નાની વાટકી લઈશ. આપણે વાટકીની મદદથી આમાં નાની નાની પૂરી બનાવી લેવાની છે તેની, જેથી કરીને તે બધી એક સાઈઝની સરસ થશે. તમારે જેવડી સાઈઝ કરવી હોય તેવડી તમે કરી શકો. આપણે આ સાઈડનો ભાગ બધો બહાર કાઢી લેશું. આપણી આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ. આપણે એને સાવ આછી પણ નથી રાખવાની અને સાવ જાડી પણ નથી રાખવાની, માપે રાખવાની છે. આ જ રીતે હું બીજી પણ બનાવી લઈશ. બીજી રોટલી પણ બની ગઈ. એમાં પણ આપણે કાણા પાડી દેવાના છે, જેથી કરીને આપણે તેલમાં તળીએ ત્યારે તે ફૂલે નહીં. તે જ રીતે આને પણ હું શેપ આપી દઈશ સરસ વાટકીની મદદથી. તમે નાની મોટી ગમે તેવી તમારી પસંદગી પ્રમાણે તમે કરી શકો. આ રીતે બધી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને થિકનેસ પણ બતાવી દઉં કે બહુ જાડી પણ નથી અને સાવ આછી પણ નથી. આ રીતે હું બધી બનાવીને તૈયાર કરી લઈશ. અહીંયા મેં આ બધી પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે. આપણું તેલ પણ સરસ આવી ગયું છે. આપણે તેમાં તળી લેશું.
જેટલી આવે તેટલી એમાં ઉમેરી દેવાની. તેલ એકદમ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ ગેસ ઉપર આપણે એને તળીશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી થઈ જશે તે. આપણે ગેસ મીડિયમ જ રાખવાનો, ફાસ્ટ રાખીશું તો ઉપરથી પૂરીનો કલર બદલાઈ જશે અને અંદર કાચી રહી જશે. એટલા માટે આપણે મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. પલટાવી પલટાવીને બંને બાજુથી સરસ તળી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણી પૂરી સરસ તળાઈને રેડી થઈ ગઈ છે. આપણે એને બહાર કાઢી લેશું. આ રીતની ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. આ રીતે હું બીજી પણ તળી લઈશ. હવે આ પણ સરસ ક્રિસ્પી થવા માંડી છે. જીરાપુરી આપણે ઘણી રીતે બનાવીએ, પણ આપણે જ્યારે જીરાપુરીમાં ઘીનું મોણ નાખીશું તો એકદમ મસ્ત જીરાપુરી બનશે. જીરાપુરી બનાવીએ કે ખસ્તાપુરી બનાવીએ કે ગમે તે બનાવીએ, તેમાં ઘીનું મોણ નાખવાનું, તેનાથી બહુ સરસ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. તો આપણે આ પણ તળાઈને રેડી થઈ ગઈ છે અને હું બહાર કાઢી લઈશ. તમે અવાજથી જ લાગતું હશે કેટલી ક્રિસ્પી છે. આ જ રીતે હું બધી તળી લઈશ. તો મસ્ત મજાની આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી અને ખસ્તા પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, જીરા પૂરી. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઘીનું મોણ નાખેલું હતું એટલે એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી એવી જીરાપુરી.